ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગુજરાતી એવા ખટ્ટા મીઠા bataka vada. Bataka vada બનાવવા માટે આપણે અહીંયા બટાકાની જરૂર છે. વધારે કંઈ એટલી સામગ્રીની જરૂર હોતી નથી. એકદમ સરસ ખટમીઠા અને ટેસ્ટી અને આપણને ચોમાસાના સિઝનમાં વરસાદમાં ખાવાની મજા આવે એવા bataka vada બનાવવા માટે આપણે આજે અહીંયા એકદમ નવી જ રીત જોઈશું. અને સરસ રીતે પહેલાં આપણે જે બટાકા છે એને ધોઈ સાફ કરી બાફીને રાખીશું અને સરસ આવી રીતના એને મસળી દઈશું. પછી ઉપરથી મીઠું એડ કરીશું. મીઠું આપણે ટેસ્ટ અનુસાર રાખીશું. ખાંડ લઈશું અને ગરમ મસાલો એડ કરીશું. ઉપરથી મરચાંની આપણે લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને લીલા ધાણાની ક્વોન્ટિટી આપણે અહીંયા વધારે રાખવાની છે, કારણ કે લીલા ધાણાથી ટેસ્ટ એકદમ સરસ અને મસ્ત આવે છે. એના માટે ઉપરથી આપણે જે લીંબુ છે એ લીંબુને અડધું એડ કરીશું અને આવી રીતના હાથની મદદથી આપણે એને મસળી નાખવાનું છે. એકદમ ઇઝી રીતે bataka vada બનાવીશું આપણે અને એકદમ ટેસ્ટફુલ. હવે સરસ મિક્સ થઈ ગયું છે. તમે ચાહો તો અંદર વરિયાળી એડ કરી શકો છો, ઓપ્શનલ છે. અને હથેળીના મદદથી આપણે આવી રીતની નાની નાની એની ગોળીઓ બનાવી દેવાની છે. આ બધી જ આપણે અહીંયા એક સાઇઝની રાખીશું અને થોડું ડીપમાં કરીશું, જેથી આપણો લોટ અંદર સરસ રીતે ચોંટી જાય. હવે આપણું એનું જે બેટર છે ચણાના લોટનું, એ બનાવવા માટે ચણાના લોટ લઈ લઈશું અને ઉપરથી મીઠું એડ કરીશું, થોડોક બેકિંગ સોડા એડ કરીશું અને આપણે જે મરચું છે એ એકદમ થોડું એડ કરીશું. પાણી અહીંયા આપણે ગરમ લેવાનું નથી, ઠંડુ જ પાણી લઈશું અને એકદમ સરસ એને મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી એડ કરી અને આવી રીતના આપણે હલાવતા રહેવાનું છે, જેથી અંદર ગોટલીઓ ના પડી જાય. સરસ રીતે આપણું બેટર આવું થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. હવે આપણું બેટર સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એને bataka vadaને આપણી જે ગોરીઓ બનાવી હતી એને આવી રીતના બેટરની અંદર મિક્સ કરી અને ફરતે બેટર લાગી જાય એવી રીતના આપણે જોઈ લઈશું અને એને ફ્રાય કરવાનું છે. એક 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 વારા ફરતી આવી રીતના એને ફ્રાય કરી દઈશું.
સરસ રીતે તળાઈ જાય એનું આપણે ધ્યાન રાખીશું અને અહીંયા બધા જ આપણા bataka vada છે આવી રીતના આપણે એને ફ્રાય કરી લેવાના છે અને આપણા bataka vada એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયા છે. Thank you friends, મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો.